તો હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે અમારી કોલેજમાં કાઇટ ફેસ્ટિવલ છે અને અમે એના માટે આવી ગયા છે કાઇટ ફેસ્ટિવલ માટે. હું હેલો ગાઈસ, જો આ બધા મારા ફ્રેન્ડ્સ છે. હેલો હેલો ગાઈસ, દેખો ये અહીંયા જુઓ ને. દેખો ગાઈસ, દેખો ના, દેખો ના. દેખો ગાઈસ, અમારે છે ને અહીંયા પતંગ ચગાવવાની છે આજે આ મેદાનમાં. તો ગાઈસ, હવે અમે અહીંયા પતંગની રાહ જોઈને ઊભા છીએ બધા. પતંગ આવી નથી હજુ. દેખો ગાઈસ, ચાલુ બી થઈ ગયું અહીંયા તો. હેલો, દેખાડો. ગાઈસ, ફાઇનલી આપણી પાસે પતંગ આવી ગઈ છે. જો, હવે આપણે એમાં કિનિયા બાંધીશું અને પછી એને ચગાવીશું. ગાઈસ દેખો, અહીંયા પતંગ ચગાવવાની શરૂઆત થઈ ગઈ છે. ફાઇનલી પતંગ ચગી ગઈ. गाइस देखो, यहाँ पे ये दूसरे महारथी पतंग चगा रहे हैं। ગાઈસ, હવે તમે જોઈ શકો છો, હવે આપણે પણ પતંગ ચગાવી રહ્યા છીએ અને ફ્લેક્સ કરી રહ્યા છે વિડીયોમાં. એવું નહીં ખાલી ખોટું ફ્લેક્સ નહીં કરતી, મને આવડે છે પતંગ ચગાવતા. તો પતંગ ચગાવતા હતા જોરદાર અને પછી છે ને વચ્ચે ફેકલ્ટીની બી એક પતંગ કાપી હતી, ખતરનાક મજા આવી હતી. પછી તો જે બૂમો પાડી હતી બોસ, ખતરનાક યાર. તો ગાઈસ દેખો, અહીંયા તલની ચીકી, માવાની ચીકી, સિંગની ચીકી, પતંગ, દોરી, બોર, શેરડી બધું જ આવી ગયું છે અમારી પાસે. હવે જલસા કરીએ ઉત્તરાયણના, બહુ જ મસ્ત. તો જો ગાઈસ, આ લોકો મારા ગ્રુપના ત્રણ મેમ્બર છે. હજુ એક ભાઈ નથી આવ્યા આજે, એમને કંઈક પર્સનલ કામ હતું એટલે સુજલભાઈ. બાકી અમે ચાર બધા જણા સાથે જોઈએ બધા જ પહેલાંમાં બહુ મજા આવતી. આ જો ગાઈસ, અમારા ગ્રુપના એક મેમ્બર છે, એ છે ને આવી રીતના વિડીયો ઉતારતા હતા મારી જેમ, તો આપણે એમાં પોઝ આપતા હતા. આ ભાઈ છે કિન્યા બાંધતા હતા પતંગોમાં. આપણે મસ્ત પતંગોનો ઢડ્ડો વાળીને એને પરફેક્ટ બનાવતા હતા ઉડાડવા માટે. અને આ ભાઈ છે શેરડી ખાતા હતા, તો આપણે બધા એમાં પોઝ આપ્યા, બહુ મજા આવી બહુ. તો ગાઈસ, હવે ઉત્તરાયણ અહીંયા ખતમ થઈ ગઈ છે, મતલબ પતંગો બતંગો થોડું, તો માહોલ હવે થોડો શાંત પડી ગયો છે. તો આપણે બી શાંતિથી બેઠા છીએ, કેમ કે તડકો બી બહુ વધી ગયો છે એટલે બેસીએ. અહીંયા એક સાઈડ ગરબા ચાલુ છે ને એક સાઈડ ફેકલ્ટીનું ક્રિકેટનો મેચ ચાલુ છે. જો ફ્રેન્ડ્સ, હવે આ સાઈડ અમારા બધા ફિલ્ડની, મતલબ અમારા કોલેજના બધા ફિલ્ડની ફેકલ્ટીઓનું ક્રિકેટ મેચ ચાલતું હતું. મને તો લાગતું હતું કે કાઇટ ફેસ્ટિવલ કે ગમે તે, અમારા ફેકલ્ટીને ક્રિકેટ મેચ સિવાય તો આમ સેલિબ્રેટ કરવાનું કોઈ મજા જ ના આવે એવું લાગતું હતું. તો એ લોકો આ બાજુ ક્રિકેટ મેચ રમતા હતા અને આ સાઈડ જો ચાર પાંચ છોકરીઓ છે એ ગરબા રમી રહી હતી, કેમ કે ડીજે સારું વાગતું હતું.
1 2 3, अरे ऐसे कहाँ जा रही हो, आगे जाना है वहाँ। 1 2 3 स्टार्ट। पहले ऐसे। प्रियांशु भैया, ये अकेली नाच रही है, जल्दी करो।
આ કોનું છે? એ જ કર્યું.
હેલો ગાઈસ, હવે અહીંયા અમારી ઉત્તરાયણ ખતમ થઈ ગઈ છે. આ દેખો, મારા બધા ફ્રેન્ડ્સ હવે અહીંથી પાછા કેન્ટીન જઈ રહ્યા છે ખાવા માટે. હવે ભૂખ લાગી છે બહુ જ. આજે પણ બહુ જ મજા આવી. અરે.
ચાઇના પકડાય એટલે બોલતી નથી.
હા, ચાઇના, અમુક લોકો ચાઇના દોરીથી ચગાવતા હતા તો એમની ચાઇના અમારા એક ફ્રેન્ડે પકડાઈ દીધી છે. બધાની ચાઇના જપ્ત કરી લીધી.
मेरी बॉटल.